ઠાસરામાં રૂપિયા 1.71 કરોડના ગોલ્ડ લોન કૌભાંડમાં વધુ 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. ઠાસરા વેપારી મંડળમાં ગોલ્ડ લોન લઈને નકલી સોનું બેંકમાં આપીને રૂપિયા 1.71 કરોડની છેતરપિંડી આચરી હોવાની ઠાસરા વેપારી મંડળના વેલ્યુઅર સહિત 15 શખ્સો વિરુદ્ધ ઠાસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ અંગે 120 દિવસ બાદ એફઆઈઆર નોંધાઈ, તેમાંથી 15માંથી માત્ર 2 શખ્સોને ઝડપી પાડતે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. તેમજ ફરાર 13 આરોપીઓને સત્વરે ઝડપી લેવા માંગ ઉઠી છે. ઠાસરા વેપારી મંડળમાંથી ગોલ્ડ લોન લઈને કેટલાક શખ્સોએ બોગસ સોનું પધરાવ્યું હતું, જે અંગે ઠાસરા વેપારી મંડળ દ્વારા 15 શખ્સો વિરુદ્ધ ઠાસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. જે અંગે પોલીસે તપાસ હાથ ધરી સોનાના દાગીના બનાવનાર અબ્દુલ હુસેન કાજી અને ખેડૂત અજીતસિંહ રાઠોડને બુધવારે ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી બંનેને રિમાન્ડ મેળવવા તેમજ અન્ય ફરાર આરોપીઓ અંગે વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે 1100 સભાસદો ધરાવતી વેપારી મંડળને બોગસ સોનું પધરાવી દઈ 1 કરોડ 70 લાખથી વધુ છેતરપિંડી કરવા અંગે ઠાસરા વેપારી મંડળે પોલીસમાં ફરિયાદ લખાવ્યા બાદ 120 દિવસ પછી ઠાસરા પોલીસે એફઆઈઆર દાખલ કરી હતી. ત્યારે 1100 સભાસદો સાથે થયેલી ઠગાઈ અંગે લાંબો સમય સુધી એફઆઈઆર ન નોંધાતા પોલીસની રહેમ નજર હેઠળ આરોપીઓ ફરાર થઈ ગયા હોવાનો તથા 15માંથી માત્ર 2 આરોપીઓને પકડી દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવી હોવાનો આક્ષેપ સભાસદોએ લગાવ્યો છે.